નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 30મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. માત્ર એક જ દિવસ બાકી છે, આવતીકાલે 31મી માર્ચ છે, માર્ચ મહિનો પૂરો થઈ જશે. જે લોકોએ હાર્ડ કોપીનો કોર્સ લીધો છે એ દરેકને હાર્ડ કોપીમાં માર્ચ મહિનાના કરંટ અફેર છે, બરાબર, આવતીકાલે 31મી માર્ચના વિડીયોની સાથે જ અપલોડ થઈ જશે. ઓકે, તો સવારે અથવા સાંજે આવતીકાલે તમે ચેક કરશો એટલે માર્ચ મહિનાનું તમામ કન્ટેન્ટ છે તમારા કોર્સની અંદર એડ થઈ ગયું હશે, જે લોકોએ હાર્ડ કોપીનો કોર્સ લીધો છે એ લોકો માટે, બરાબર. બાકી જે લોકોએ 1499 વાળો કોર્સ લીધો છે એ લોકોને રેગ્યુલર મળે જ છે. ઓકે, જે લોકોએ 299 વાળો કોર્સ લીધો છે એ લોકોને પણ રેગ્યુલર મળે છે. 1499માં પ્રિન્ટ નીકળે છે, ઓકે, તમે જાતે પ્રિન્ટ કઢાવી શકો છો, અને 299માં એ ઓપ્શન નથી મળતો, બરાબર. અને હાર્ડ કોપીમાં આપણે એક્સ્ટ્રામાં એ છે, બરાબર, 299 વાળો છે એ જ એમાં હોય બધું ફીચર કે ડાઉનલોડ ન કરી શકો તમે પીડીએફને, એને પ્રિન્ટ ન કાઢી શકો. પણ એક્સ્ટ્રા વસ્તુ એ આવે કે તમને ઘરે છે, તમારા ઘરે હાર્ડ કોપી છે અમે મોકલી આપીએ છીએ, બરાબર. તો તમારા એડ્રેસ ઉપર છે હાર્ડ કોપી આવી જાય, તો એટલો ડિફરન્સ છે. ઓકે, હાર્ડ કોપી જેમને લેવી હોય, આજે લાસ્ટ દિવસ છે, 499 છે, બરાબર. આવતીકાલથી હાર્ડ કોપીની પ્રાઇસ 999 થશે. ઓકે, જેમને હાર્ડ કોપી ઘરે ઓર્ડર કરવી છે આવતીકાલથી 999 રૂપિયામાં મળશે. બાકી જે લોકોને જાતે પ્રિન્ટ કાઢવી છે તો એ લોકો માટે આ કોર્સ બેસ્ટ છે. 1499 વાળો કોર્સ હવે છે, બરાબર, આવતીકાલ સુધી છે આ 1999 રૂપિયામાં થઈ જશે 1 એપ્રિલથી, બરાબર. અત્યારે 444 રૂપિયામાં 3 મહિનાની વેલિડિટી મળશે. સિમિલરલી આ કોર્સમાં પણ છે અત્યારે 111માં મળે છે, 3 મહિનાની વેલિડિટી મળે છે. જેમને ઈચ્છા છે તમામ કોર્સની અંદર છે માહિતી મેળવી શકે છે, એપ્લિકેશનમાંથી પણ માહિતી મળી જશે. ઓકે, એપ્લિકેશનમાં તમે વોટ્સએપ મેસેજ પેલું તમે આ વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરશો એટલે કોર્સની બધી માહિતી મળશે, સાથે સાથે જૂની એક્ઝામમાં કેટલું પૂછાયું એના પ્રૂફ સાથેના સ્ક્રીનશોટની પીડીએફ મળશે. ઓકે, તો ખાલી એક મેસેજ કરશો એટલે તમને બધી જ માહિતીઓ મળી જશે. ઓકે, તો શરૂ કરી દઈએ આજનું 30મી માર્ચનો કરંટ અફેર. હાલમાં જ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2025ના મેડલ ટેબલમાં કયું રાજ્ય પ્રથમ સ્થાન ઉપર હતું? જો આ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સમાં છે ને, યાદ રાખજો, તમે કદાચ જૂની પીડીએફ નવેમ્બરની એવી વાંચતા હશો તો એમાં આયોજન બિહારમાં થવાનું છે એવું તમને જોવા મળે. ઓકે, તો પહેલા સ્ટાર્ટિંગમાં એવું એનાઉન્સમેન્ટ કર્યું હતું કે ભાઈ આયોજન બિહારમાં થશે, પણ પછી પાછળથી ક્યાં આયોજન કર્યું? નવી દિલ્હીમાં. ઓકે, તો આયોજન સ્થળ અત્યારે આનું કયું હતું? તો કે ન્યૂ દિલ્હી. નવી દિલ્હીમાં તમામ પેરા ગેમ્સની રમતોનું આયોજન થયું છે. કેટલામું સંસ્કરણ હતું આનું? તો કે બીજું સંસ્કરણ હતું. કેટલામું હતું? બીજું સંસ્કરણ હતું. ઓકે, અને મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન છે હરિયાણાનું, તો ઓપ્શન એ આપણો જવાબ બનશે.
હાલમાં જ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ છે એનું આયોજન ન્યૂ દિલ્હી એટલે કે નવી દિલ્હીમાં કરવામાં આવેલું છે. આ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ છે એનું અત્યારે બીજું સંસ્કરણ છે. આનું જે અત્યારે મેસ્કોટ રાખ્યું હતું એ શું હતું? મેસ્કોટ હતું એ ઉજ્જવલ્લા નામની ચકલી હતી, તો એમને યાદ રાખશું. ઓકે, ઉજ્જવલ્લા શું હતું? તો કે ચકલી. પ્રથમ ક્રમ હરિયાણા, બીજો ક્રમ તમિલનાડુ છે, ત્રીજો ક્રમ ઉત્તર પ્રદેશ છે. ગુજરાતનો ક્રમ કેટલામો એવું કદાચ પૂછી લે તો છઠ્ઠો ક્રમ ગુજરાતનો હતો. ઓકે, સૌથી પહેલું સંસ્કરણ થયું હતું ડિસેમ્બર 23માં નવી દિલ્હી ખાતે યોજાયેલું હતું. ઓકે, હાલમાં જ ઇનલેન્ડ વોટરવેઝ ડેવલપમેન્ટ કાઉન્સિલની બીજી બેઠકનું આયોજન છે એ કયા રાજ્યમાં કરવામાં આવેલું છે? તો ઇનલેન્ડ વોટરવેઝ ડેવલપમેન્ટ કાઉન્સિલની જે બીજી બેઠક છે એનું આયોજન આસામમાં થયેલું છે. તો આન્સર આવશે આસામ. તો આસામમાં કઈ જગ્યાએ થયું હતું? કે કાજીરંગા ખાતે થયું છે. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન છે એ એક સિંગી ગેંડા માટે પ્રખ્યાત છે. એક સિંગી ગેંડો છે એના માટે પ્રખ્યાત છે. ઓકે, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં આયોજન થયું. ઇનલેન્ડ વોટરવેઝ ડેવલપમેન્ટ કાઉન્સિલની કેટલામી બેઠક હતી? બીજી બેઠક હતી. ઓકે, આ બેઠક દરમિયાન છે National River Traffic and Navigation સિસ્ટમનું લોન્ચિંગ કર્યું હતું. તો National River Traffic and Navigation System કઈ બેઠક દરમિયાન લોન્ચ થઈ? તો કે ઇનલેન્ડ વોટરવેઝ ડેવલપમેન્ટ કાઉન્સિલની બીજી બેઠક હતી એમાં થઈ. સૌથી પહેલી હતી જાન્યુઆરી 24માં યોજાઈ હતી. ભારતની અંદર વાત કરીએ તો 111 જેટલા જળમાર્ગો છે, એમાંથી નેશનલ વોટરવે 2 સૌથી લાંબો જળમાર્ગ કયો છે? National Waterway 1. National Waterway 1 સૌથી લાંબો છે. ક્યાંથી ક્યાં સુધી? હલ્દિયાથી પ્રયાગરાજ સુધીનો છે. ઓકે, તો National Waterway 2, National Waterway 16 અને IBPR આના વિકાસ માટે 3000 કરોડથી વધુ રકમની ફાળવણી કરી છે. આગામી 5 વર્ષમાં ગ્રીન શિપિંગ ઇનલેન્ડ વોટરવેઝ છે એને પ્રોત્સાહન આપવા માટે છે 1000 ગ્રીન વેસલ શરૂ કરવામાં આવશે. આ ટાર્ગેટ છે એનો. રાષ્ટ્રીય જળમાર્ગોના મેળાવડા જાળવવા માટે છે 8 એમ્ફીબિયન ડ્રોજર્સ અને 4 કટર સક્શન ડ્રોજર્સ છે એ સ્થાપવામાં આવશે. હવે ડ્રોજર્સ એટલે શું? પહેલી વસ્તુ તો એ તમે ડ્રેજિંગ શબ્દ કદાચ સાંભળ્યો હોય. કયો? ડ્રેજિંગ. ડ્રેજિંગ કોને કહેવાય? નદી તળાવોની અંદર છે, બરાબર, જે નદી તળાવો છે તો એમાં પાણી વહીને આવતું હોય તો એની સાથે સાથે છે માટીના કણો, પથરા ને એ બધું પણ વહીને અંદર આવી જાય અને જે નદી ને તળાવની જે સપાટી છે, બરાબર, જેટલી ઊંડી પહેલા હોય એના કરતાં થોડીક ઊંચી આવી જાય. પરિણામે માટીનું બધું છે ઘસારો થઈને એ બધું નદી તળાવની અંદર છે માની લો કે આવતું હોય તો જે સપાટી પહેલા હોય એના કરતાં ઊંચી આવી જાય. તો એવું ના થાય, બરાબર, એ માટે નદી તળાવો છે, બરાબર, એનું ડ્રેજિંગ કરવામાં આવે. ડ્રેજિંગ કરવામાં આવે એટલે જે માટીના જે માટીની સાથે સાથે બીજી પણ કોઈ પણ અશુદ્ધિઓ અને બધું, માની લો કે કચરો છે, તો એવું જે પણ કાંઈ વસ્તુ પથરા ને બધું તણાઈને આવી ગયું છે, તો એને પાછું દૂર કરીને ફરી જે નદી તળાવો છે, ઓકે, તો એને ફરી પાછા ઊંડા કરવા એ માટે જે ડિવાઇસ વપરાય એને કહેવાય ડ્રેજર્સ, બરાબર? તો કટર સક્શન ડ્રેજર અને એમ્ફીબિયન ડ્રેજર્સ 8 આવશે. ઓકે, તો બે પ્રકારના ડ્રેજર છે, એમ્ફીબિયન અને કટર સક્શન. ઓકે, તો એ જે ડિવાઇસ છે જેની મદદથી ડ્રેજિંગ કરવામાં આવે એને કહેવાય ડ્રેજર્સ. આવા ટોટલ 12 આવશે, એમાંથી 8 એમ્ફીબિયન છે અને 4 કટર સક્શન છે. Multi taxon global fresh water fauna assessment છે એના અનુસાર વિશ્વનું સૌથી મોટું હોટસ્પોટ નીચેનામાંથી કયું બન્યું છે? વિશ્વનું સૌથી મોટું હોટસ્પોટ બન્યું છે એ વિક્ટોરિયા ઝીલ બન્યું છે, આફ્રિકાની અંદર આવેલું છે. તો આન્સર આવશે ઓપ્શન એ, આફ્રિકા. તો હાલમાં જ સૌપ્રથમ multi taxon global fresh water fauna assessment છે, ઓકે, એના અનુસાર છે. આ પેલી વસ્તુ તો આ રિપોર્ટ કોણે જાહેર કર્યો છે? તો કે આઈયુસીએને જાહેર કર્યો છે, International Union for Conservation of Nature, એમના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. એના અનુસાર છે આમાં વિશ્વના વિવિધ સ્થળો છે એને હોટસ્પોટના આધારે નામ આપ્યું છે. મતલબ કે હોટસ્પોટ કોને કીધું છે? તો કે એ જગ્યાએ પ્રજાતિઓ છે એ વધારે ભયંકર સ્થિતિમાં હોય અથવા તો લુપ્ત થવાના આરે આવેલી હોય, તો એવી જે સ્થળો છે એને જ્યાં જૈવ વિવિધતા છે, બરાબર, એ ધીમે ધીમે સમય જતા ખોરવાઈ રહી હોય, તો બાયોડાયવર્સિટી છે એ ત્યાં ધીમે ધીમે કરતા ખોરવાઈ રહી હોય અને ત્યાં જે પ્રજાતિઓ છે એ પણ ધીમે ધીમે કરતા લુપ્ત થવામાં આવતી હોય અથવા તો લુપ્ત થવાના આરે આવેલી હોય, તો એવા સ્થળો છે એને હોટસ્પોટ જાહેર કર્યા છે આઈયુસીએને. તો એમાં સૌથી વધારે રિસ્કમાં અથવા તો ભયજનક સ્થિતિમાં હોય એવું પ્રજાતિ માટેનું જે હોટસ્પોટ છે એ કયું બન્યું છે? તો કે વિક્ટોરિયા ઝીલ બન્યું છે. ક્યાં આવ્યું છે વિક્ટોરિયા ઝીલ? આફ્રિકાની અંદર આવેલું છે. કેન્યા, યુગાન્ડા, તંજાનિયાની અંદર બોર્ડર ધરાવે છે, બરાબર, બોર્ડર શેરિંગ કરે છે આ વિક્ટોરિયા ઝીલ. ઓકે, બીજો ક્રમ છે ટીટાકાકા ઝીલનો છે, એ ક્યાં છે? બોલિવિયા અને પેરુમાં આવેલી છે. ત્રીજો ક્રમ શ્રીલંકાના વેટ ઝોનનો છે અને ચોથો ક્રમ આપણા ભારતના પશ્ચિમ ઘાટનો છે. તો ભારતના હોટસ્પોટ કેટલા છે આની અંદર એ પણ જાણી લો. એક તો ભારતનો પશ્ચિમ ઘાટ ટોપ ઉપર છે ભારતમાં, ઓકે, પછી ભારત મ્યાનમારની બોર્ડર આવે, પૂર્વે હિમાલય આવે અને અંદમાન નિકોબાર આવે. તો આટલી વસ્તુ આની અંદર આવે છે ભારતની અંદર. તો જ્યાં આ જેટલા ચાર સ્થળો છે ત્યાં ફ્રેશ વોટરની જેટલી પણ પ્રજાતિઓ છે એ બધી ચિંતાજનક છે, બરાબર. પર્પલ ડે ઓફ એપિલેપ્સીની ઉજવણી ક્યારે થઈ હતી? પર્પલ ડે ઓફ એપિલેપ્સી છે આ 26મી માર્ચે ઉજવાય છે, તો ઓપ્શન ડી આપણો આન્સર બનશે. હાલમાં જ પર્પલ ડે ઓફ એપિલેપ્સી છે 26 માર્ચે ઉજવાયેલો છે. 2008માં પર્પલ ડે ઓફ એપિલેપ્સી સૌથી પહેલી વાર ઉજવાયેલો છે. એપિલેપ્સી છે એ કયા અંગને લગતો રોગ છે? તો કે મગજને લગતો રોગ છે. ઇન્ટરનેશનલ એપિલેપ્સી ડે પણ આપણે ઉજવીએ છીએ, એ 13 ફેબ્રુઆરીએ ઉજવીએ છીએ, એને પણ તમારે યાદ રાખવાનો થશે.
ઇન્ટરનેશનલ ડે ઓફ ઝીરો વેસ્ટની ઉજવણી ક્યારે થઈ હતી? International Day of Zero Waste છે આ 30 માર્ચે શરૂ થયો છે. તો 2023થી આની ઉજવણીની શરૂઆત થઈ છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ International Day of Zero Waste 30 March 2025એ ઉજવ્યો છે. સૌથી પહેલી વખત 2023માં ઉજવવામાં આવેલો છે. ડિસેમ્બર 22માં પ્રસ્તાવ રજૂ કર્યો હતો અને આ વખતની જે થીમ છે એ યાદ રાખજો, Zero Waste in Fashion and Textile. Zero Waste in Fashion and Textile આ એની થીમ છે. ક્લિયર? સો એ પણ યાદ રાખશું. રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ક્યારે ઉજવાય છે? જો આપણે ભારતમાં 1 જુલાઈએ ઉજવીએ છીએ નેશનલ ડોક્ટર ડે. એ દિવસે શું હોય? વિધાનચંદ્ર રોયની જન્મજયંતિ. પણ આખું જે વિશ્વ છે ને એ તો 30 તારીખે ઉજવે છે. તો આપણે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ પૂછે તમને તો 30 માર્ચ, 1 જુલાઈ ન આપ્યું હોય તો તમારે 30 માર્ચ છે એને માર્ક કરી શકો છો. તો 30 માર્ચના રોજ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ઉજવાય છે. ચોખવટ પાડીને કે ભારતમાં રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ક્યારે ઉજવાય તો 1 જુલાઈ જ આવે છે, બરાબર? પણ જો તમને રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ક્યારે ઉજવાય છે એવું પૂછે, બરાબર, અને ઓપ્શનમાં 1 જુલાઈ ન હોય તો પછી 30 માર્ચ લખવાનું, બરાબર? ભારતમાં વિધાનચંદ્ર રોય એમની જન્મ જયંતિને આપણે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ તરીકે ઉજવીએ છીએ. આ વખતની આ જે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ છે, બરાબર, 30 માર્ચ વાળો, એની થીમ છે Behind the Mask: Who Heal the Healers. Okay, આ એની થીમ છે. સૌથી પહેલી વાર 1993માં જોર્જિયા ખાતે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ઉજવાયેલો હતો. હાલમાં જ કયા રાજ્યે 30 માર્ચના રોજ પોતાનો સ્થાપના દિવસ ઉજવેલો છે? તો રાજસ્થાનનો સ્થાપના દિવસ આવે 30મી માર્ચે. ઓપ્શન બી આપણો જવાબ બનશે. રાજસ્થાન આપણું પાડોશી રાજ્ય પણ છે, તો 30 માર્ચે રાજસ્થાનનો સ્થાપના દિવસ હતો. ગુજરાતમાં ક્યારે આવે? 1 મે 1960ના રોજ ગુજરાતની સ્થાપના થઈ હતી. તો ગુજરાતનું પણ યાદ રાખવાનું. 30મી માર્ચ 1949ના રોજ છે રાજસ્થાનને રાજ્યનો દરજ્જો મળ્યો હતો. રાજસ્થાન છે એને લેન્ડ ઓફ કિંગ તરીકે ઓળખાય છે, રાજાઓના સ્થળ તરીકે, બરાબર? તો રાજાઓના સ્થળ અથવા તો રાજાઓની જમીન તરીકે ઓળખાય છે, બરાબર? તો મોટા ભાગના ઘણા બધા રાજાઓ છે, બરાબર, ત્યાં થઈ ગયા છે. અને તમે રાજસ્થાન જોવો તો આખું મહેલો મહેલોથી જ ભરાયેલું છે. ક્યારે રાજસ્થાનની ટૂર કરી હોય તો તમે જોજો, રાજસ્થાનની અંદર ઘણા મહેલો છે રાજાઓના. જાળવણી પણ એ લોકો એવી જ કરી છે, કેમ કે એક હેરિટેજ છે એ લોકોનું. તો રાજસ્થાન છે એને લેન્ડ ઓફ કિંગ કહેવાય છે. ઓકે, અને બાકી સૌથી મોટું વિસ્તારની દ્રષ્ટિએ રાજ્ય પણ છે. વસ્તીની દ્રષ્ટિએ પૂછે તો ઉત્તર પ્રદેશ આવે, પણ વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય છે એ રાજસ્થાન છે. ઓકે, મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, રાજ્યપાલ હરિભાઉ કિશનરાવ બાગડે છે. વિધાનસભાની બેઠકોની સંખ્યા 200, લોકસભાની 25 અને રાજ્યસભાની 10.
ચાલો, એના પછી હવે વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચન, એક વાક્યના પ્રશ્નો આજના વિડીયોના. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આર્થિક સલાહકાર પરિષદના પૂર્ણકાલીન સદસ્ય તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો સંજય કુમાર મિશ્રાની પૂર્ણકાલીન સદસ્ય તરીકે નિયુક્તિ થઈ છે. ભારતીય બેડમિન્ટન ખેલાડીએ પોતાની નિવૃત્તિ અંગે જાહેરાત કરી, એમનું નામ શું છે? તો બી સુમિત રેડ્ડીએ જાહેર કરી છે. બેડમિન્ટન ખેલાડી છે ભારતના, નિવૃત્ત થઈ ગયા છે. હાલમાં ભારત અને કયા દેશે આર્થિક સંબંધમાં સુધાર માટે લીબા સમૂહની શરૂઆત કરી છે? તો લીબા સમૂહની શરૂઆત ભારત અને શ્રીલંકાએ કરી છે. આન્સર આવશે શ્રીલંકા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કયા દેશ કયા સોરી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એમણે વિદેશી કારો છે, ઓકે, એમના ઉપર કેટલા ટકા ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે? તો વિદેશી કારો ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ છે, બરાબર, એ 25%નો ટેરિફ લગાડશે. ઓકે, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા નાગરિકોની સેવા માટે એઆઈ ચેટબોટ છે, જેનું નામ છે સારથી, એ લોન્ચ કરવામાં આવ્યું છે? તો નાગરિકોની સેવા માટે સારથી ચેટબોટ લોન્ચ કર્યું છે હરિયાણાએ. આન્સર આવશે હરિયાણા. વિશ્વની સૌથી મોટી સ્ટીલ કંપની કઈ બની? જેડબ્લ્યુએસ સ્ટીલ છે વિશ્વની સૌથી મોટી સ્ટીલ કંપની બની છે. હાલમાં જ કયા દેશ દ્વારા ફેસબુક પર પ્રતિબંધ લગાવવાની જાહેરાત કરવામાં આવી છે? તો પપ્પા ન્યુગિનીએ ફેસબુક ઉપર પ્રતિબંધ લગાવવાની જાહેરાત કરી છે. હાલમાં જ કયા દેશે વિશ્વનો બીજો સૌથી ચાનો નિકાસ કરનારો દેશ બન્યો છે? તો ભારત છે એ શ્રીલંકાને પાછળ છોડીને ચાનો બીજો સૌથી વધુ નિકાસ કરતો દેશ બની ગયો છે, ભારત બન્યો છે. સ્વદેશી મિસાઇલ VLSR same આનું સફળ પરીક્ષણ કયા સ્થળેથી થયું? સફળ પરીક્ષણ કર્યું ઓડિશામાંથી. ફૂલ ફોર્મ પૂછે તો યાદ રાખજો, Vertical Launch Short Range Surface to Air Missile. Gujarat Uniform Civil કોડને લાગુ કરવા માટે બનેલી કમિટીના અધ્યક્ષ કોણ છે? તો જે કમિટી બની છે એના અધ્યક્ષ છે જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈ. હાલમાં જ માનવરહિત હવાઈ વિનિર્માણ સુવિધાનું ઉદ્ઘાટન કયા સ્થળેથી થયું? નાગપુર, મહારાષ્ટ્રમાંથી થયું. બોડા તહેવારની ઉજવણી કયા રાજ્યમાં થઈ? હિમાચલમાંથી થઈ. અને બ્રહ્મપુત્રા નદી રેફ્ટિંગ અભિયાન છે આની શરૂઆત કયા રાજ્ય ખાતેથી થઈ? તો કે અરુણાચલ પ્રદેશ ખાતેથી કરવામાં આવી હતી. આ સાથે 30મી માર્ચનો વીડિયો સમાપ્ત કરીએ છીએ. અને હા, સાથે સાથે તમને બીજું જણાવી દઉં કે gk ની પીડીએફ છે આપણે અપલોડ કરી છે, તો જે લોકોએ 111, એટલે અત્યારે જે 299 વાળો કોર્સ છે 111માં મળે છે અને 1499 વાળો જે કોર્સ છે એ 100 ને સોરી 444 રૂપિયામાં મળે છે. તો આ બંને કોર્સ જેમણે લીધા છે એમણે gk નું ફોલ્ડર ચેક કરજો, એક બે નવી પીડીએફો ઉમેરાય છે અને હજી પણ ઉમેરાવાની શક્યતા છે. ક્યાંક એવું લાગશે કે કયો કોઈક ટોપિક કરાવવા જેવો લાગે છે gk ની અંદર, તો તમને છે બરાબર એ જે કરંટ સાથે સંબંધિત હોય એવું, કે gk તો ઘણું બધું છે, gk ક્યારેય ખૂટવાનું જ નથી. ઓકે, તો કરંટની સાથે સંબંધિત હોય એવું gk મને એવું લાગશે તો હું ત્યાં એ અપલોડ કરીશ એની અંદર, બરાબર. ચાલો, તો આ સાથે જ આ વિડીયોમાં રજા લઈએ અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.